અલ્યા, આ ઢોલો ચમ આવી તો બેઠો આમ લબણે હાથ લઈને, પાછળ મારે કોઈ હોય ના એમ. અલ્યા, શું શું એને મારે જવું પડશે એના જોડે. ઢોલા, શું શું લ્યા, ચમ આવી તો બેઠો આમ, કોઈ પાછળ મારે કોઈ હોય ના એમ બેઠો હે?
હમ. એટલે હું તો હલવાઈ ગયો ઘણો.
તેમાં
આ મારે કરોડપતિ બનવાનું હતું ને મેં તો લોન એવી કરી ને, આ લોનમાં એક પેલો ભાઈ આયો તો, કોક ટાઈ પહેરીને, કોક સૂટ પહેરીને, કોક બૂટ એવો પહેરીને આવ્યો હતો ભાઈ.
હા હા હા
મન તો કે કે તાર કરોડપતિ બનવું છે.
હમ હમ
મેં કીધું હોય. તો હીરો કે એના માટે પૈસા ખર્ચવા ખર્ચવા પડશે.
હા
મેં કીધું એમ કેટલા ખર્ચવા પડશે કરોડપતિ બનવા માટે?
હા
તો હીરો ભાઈ એમ કે થાય કે પેલા લાખ રૂપિયા જેવું થાય.
હમ
પછી હીરો ભાઈ એમ કે મેં લાખ રૂપિયા તો ભર્યા, ગમે તે વ્યાજ વ્યાજ લાવીને એવું બધું કરીને ભર્યા, સગવડ નથી તું પણ ભરવા તો પડ્યા મારે.
હમ હા
પછી પછી મેં તો લાખ તો ભર્યા, પછી ધીમે ધીમે મારે તો લાખના બે લાખ રૂપિયા જેવું શું.
હા
પછી મને એવો જોશ એવો આવી ગયો ને કે કે મારે ડાયરેક્ટ કરોડપતિ બની જવું.
હમ હા. એટલે પણ મન તો વાત કરી હતી પેલા તારે તારે એવી એવું કોક હતું તો તું ગમે તે વાત, મારી વાત સાંભળ, તું તું ગમે તે કોક આટલું વસ્તુ લાવવું હોય તો પેલા વાત કોને કરે?
પણ મેં કીધું હમ,
મન નહીં કરતો? તો તારે એવું હતું કોક તો પેલા મન ફોન કરી વાત ના કરાય?
પણ મારા મનમાં એવું હતું કે પબો ચો ફરતો, હું ગાડીઓ લઈને ફરશું ને એવું બધું કરશું. મેં કીધું પૈસા મળી જાય એટલે.
હા, એટલે આ બધું શું તેમાં તારે આ બધું આટલું બધું શું થયું તે?
પેલા ભાઈ યારે ભેગો છો ને વાતો કરીને એમાંથી પછી એવું શું, પછી સો લાખ રૂપિયા મેં તો પત્તો ભર્યા.
હા, છ લાખ કઈ લાય તું?
એટલે મેં તો વ્યાજ કેટલા વ્યાજ લાયા.
એ વ્યાજે લાય તાર કાકા ખબર પડશે તો હું કઈ થાય?
ને ને મારી
ખબર છે ને કાકા, તાર કાકો ભાગે વાવી બધું આ ખેતર, તો તને તો ખબર હે ને આ બધું હવે આ તું છ લાખ લાય, આ છ લાખ થોડા છે તમે નીકળી તારે હું થાય તાર કાકા તને એટલી તો ખબર પડી જોઈએ કે આ બધું ના કરાય.
તો હાચી વાત.
તો મન એકવાર મન તો વાત કરી હતી.
પણ મારે કરોડપતિ બનવાનું સપનું હતું.
તો એ ભાઈ ચી ગયો હવે.
તો ભાઈ મારા સો લાખ રૂપિયા બધું લઈને
આ તેનો નંબર બંબર કોઈ હે?
નંબર તો કોઈ હતો પણ એ તો બંધ થઈ ગયો હવે તો.
એટલે તું આ- આટલો ભણેલો હે, તું બાર પાસ છે, તો તને આટલી બધી ખબર ના પડી જોઈએ કે આ બધું બધું ફ્રોડ હોય?
પણ મારે તો કરોડપતિ બનવાનું.
એટલે અરે લાલચ લાલચ આ બધું હવે આ તાર કાકો થોડા ભરી શકશે આ છ લાખ આટલો વ્યાજ હવે થોડું ખબર તને કે તાર કાકો આ બધું બધું ભાગે વાવી તને એટલી તો ખબર હોય જોઈએ કે આ બધું ના થાય. એ બધું એ નેટ માર્કેટ વાળું બધું આ એકદમ ફ્રોડ હોય. છ લાખ નું વ્યાજ તો તું ગણ
મેં તમે કીધું હોત તો સારું જ હતું.
તો તારે બધું આ દસ રૂપિયાની વસ્તુ લાવ, દસ રૂપિયાની વસ્તુ તો તું મન પૂછે, અને તું આટલું એક લાખ રૂપિયાનું છ લાખ નું તું કર્યું, તું મન પૂછ્યું કે તું પૂછ્યું તો મને પૂછવાનું હતું તારે.
ના પૂછ્યું. પણ અહીંયાની વાતમાં હું એવો ભોલવાઈ ગયો ને, પણ મને એવું કોઈ મગજમાં જ ના આવ્યું.
તારો એનો કોઈ ભાઈનો ટેન્શન કરવા આવ્યો તો એનો કોઈ એડ્રેસ કોઈ તાર નંબર તો બંધ થઈ જતું કે નંબર બંધ થઈ તો એનો કોઈ એડ્રેસ બીજો હે?
નંબર તો બંધ થઈ ગયો. નહીં યાદ હશે.
લ્યા.
મને તો પેલા લઈ ગયા ને ફરવા લઈ ગયા ને એવું બધું કર્યું, પૈસા આલ્યા ને હોમેથી પેલા તો.
તું એ મને ટેન્શન બનાવ્યું છે, મને તારું ટેન્શન નહીં, મને તારા કાકાનું ટેન્શન હે. તારા કાકો શું કરશે? તારા કાકો નેક તો આ મજૂરી કરે હે વા ખેતર વાઈ વાઈ નેક તો તારું આ પુકારે તને ભણાયો બાર સુધી તો તારે એટલું મગજ ના દોડ્યું લ્યા.
હા, પણ મેં તો એવું વિચાર્યું કે કે મારા બાપા ને આવું શેતીનું ખોટું કામ કરે એના કરતા હું પૈસા થોડાક આમ ભેગા થાય લોનમાં તો હું એને લઈ દઉં, મારા કાકાને લઈ દઉં પછી અમેરિકા કે.
ઢોલા ઢોલા તે શું કર્યું આ? હવે ચિંતા ના કર, હું બેઠો હું હું કર પૈસા હું આપશું વ્યાજે, હું ભરી આપશું તને પૈસા.
પણ હાલ તો હવે એટલું ટેન્શન.
તું તારા કાકા ના કહેતો આ. અને તું આમ થોડો હમો બે, તારા કાકાનું શું થાય તને ખબર પડશે તાર. હું ચેક પૈસાનું સેટિંગ કરીને આવું, તું ચિંતા ના કર, હું ચેક પૈસાનું ટેન્શન કરીને આવ હો. અને તાર કાકો આવે ને તો કહેતો ના બધું હું કરી આપશું, ચિંતા ના કર.
હા હા
તારો ભાઈ બનું હું બસ તો સારું વળી હું આવું હો.
આવજો તારે.
હા.
એટલે આ ખેતરનું બધું કોમ બાકી છે ને ધોરણ સાર બારી નથી નોખીને પડ્યા છે ચમ? હે, એ ઉભો થા.
એ
આ ધોરણે સારી નહીં નોખીને ખેતરમાં પાણી વાળવાનું છે, ખબર નથી પડતી? પડ્યું છે.
તમે વાળો મૂકો.
હવે તું શું કરી? અમે આટલી ઉંમરે કરી કરીને આવે હવે તો કેટલા હવે ઘંટા છે. હવે અમે તો એક પગ ઓમ છે ને એક પગ ઓમ છે,
તો પણ મન છે આવું આવડે બધું.
તો હવે કયો કરી કરીને કેટલા દાડા આલ્યું હું કરસ છે, પણ હવે કેટલા દાડા કરી કરીને આલશે?
તમે કરો છો કે?
અમે કરો કોક શીખો થોડું. આ ફુવારા બુવારા મળ્યો, આ ઢોરાને સાર બાર નોખો, એમને એમ બચારા પડ્યા છે. આ દસ પંદર લાખ નો શેતીમાં અમે પૈસા બગાડ્યા છે કે કે હું શું કરું હવે? હું કેટલા દાડા કરી કરીને આલ્યો તને તારે? હવે કોક કરો, હવે કોક કરો. એટલે રોવે ચમ? શું શું છે? હે, એટલે ઓભળાય તને શું શું છે? એટલે રોવે ચમ? હે, કોક કહે છે મને ખબર પડશે. આ પછી એમને એમ શું શું રે?
કાકા, મેં કંપની પૈસા ભર્યા હતા ને કંપની ઉઠી ગઈ.
કેટલા ભર્યા હતા?
સો લાખ રૂપિયા ભર્યા હતા.
અરર, સો લાખ! અલ્યા, પંદર લાખ ની વ્યાજવા લઈને તો આ શેતીનું કર્યું છે, તો સો લાખ નું વ્યાજ કરી બેઠો છે. હવે શું કરશો?
આ નેટ કંપની માર્કેટમાં ભર્યા હતા, પણ
અલ્યા, પણ એ પૂછ્યા વગર શું ધંધો કરે? મને તો પૂછું તું મોડ મોડ, આમ થોડા ઘણું તો જોણ કરવી હતી.
પણ મને એવી બધી ખબર નથી. મોબાઈલ પેલા ભાઈબંધ વાજી સડે બધું ખોઈ બેઠો.
સારું, હવે શું કરશો તો? હવે બીજું તો હવે બધું જ ગયું ખાતામાં. હવે આ શેતીમાં ભાળો, આ પંદર લાખ વ્યાજવા મેં લાયા છે અને સો લાખ કોક કરશો. શેતીમાં ધોન આલો, આ ઢોરા બોરા બધું ધોન આલો તો કોક સારું થાહે. તો હવે હું ઘરે જઉં છું અને આ તો ફુવારા બુવારા સારું કરી નાખો. હું ફોન લઈને આવું ઢોરા હારું. શું કીધું?
હારું હારું, એ હારું.
હા, એ હા. મારે બેટે છોકરે સો લાખ નું દેવું કર્યું પડશે ને હવે ડોશીને કહું કે શું કરું? આ ડોશીને કહે તો તડકાઈ જશે. સો લાખ નું દેવું ચમ ચમ પૂરું પડશે? હારું, ડાલ તો હવે ઘરે જવું. હવે શું કરું બીજું તારે?
યા, આજે તો એક આધો માણસ મળી ગયો હોત તો સારું હતું, કારણ કે આજે આખા દિવસથી કોઈ નેટવર્ક માર્કેટની અંદર મળ્યો નથી. એટલે આ પેલા કાકો આવે છે, કાકાને કદાચ મેળ પડે તો. આવે કાકા,
અરે આવો સાહેબ, સાહેબ મજા મજા?
નમસ્કાર નમસ્કાર, કેમ છો?
નમસ્કાર. શું આવો મજામાં?
મજામાં? કેવું ચાલે છે?
બસ આનંદ મંગળ છે હમણાં તો.
એવું છે એમ ને?
હા હા. શું આ શેતી નું કરે, બીજું તો શું કરે?
શું કરો છો કામ ધંધો? Okay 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 okay.
તમે શું કરો સાહેબ? આમાં બૂટ બૂટ મારા બંકુ બધું આમ
આપણે કંપની છે નેટવર્ક માર્કેટિંગ, એની અંદર આપણે કામ કરવામાં આવે તો બહુ સારા રૂપિયાની અંદર મળી શકે એવું છે.
એવું છે એમ?
હા, આપણે એક મહિનાની અંદર ત્રણ થી ચાર લાખ રૂપિયા આપણે આની અંદર કમાઈએ છીએ, બિલકુલ ટાઈમ આપ્યા વગર, ખાલી લોકો સાથે, એટલે ખાલી લોકો સાથે વાતો કરવાથી રૂપિયા મળતા હોય.
ઓહો, આટલા બધા? ઓહો, તો તો મને લો હેડો તો આપડે ઓલે બેહો, પછી થોડું સમજી લે બધું.
હા, તો એમ આપણે બીજા કોઈ હોય તમારા છોકરા બીજા તમને બોલાવી દો.
હા, તો છોકરો છે એને બોલાવી દઉં હું.
હા, તો ચલો આપણે ત્યાં બેસીને વાત કરીએ શાંતિથી. ચલો અહીંયા આવતા રહો, અહીંયા રસ્તાથી ચલો.
એ હા હા, બેસો બેસો સાહેબ, બેહો અને આના ઉપર અને મારા છોકરા બોલાવું. એ ટોલા, ટોલા, એ ઓવળા આવજે બેટા થોડો.
આયો કાકા.
આવો આવો કાકા, બેસો તમે, બેસો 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 અહીંયા.
શું હતું?
અરે આ સાહેબ કોક સમજાવે છે, થોડું સમજે તું હોય ઉભો રે ઘડી.
હા ભાઈ, તમારે
શું કોક સમજાવવા
શું સમજાવે છે?
કેમ છો? મજામાં?
આયા છે?
નમસ્કાર.
હા, નમસ્કાર.
બેસો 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 બેસો.
કોઈ બેવ
હા, બેજો બેજો, કઈ વાંધો નહીં યાર, આપણે પ્લાન સમજવાનો છે યાર. બેજો.
તમે ખાટલા ઉપર બેઠા, મને કોઈ બેહારો.
અરે બેસો બેસો યાર, મારા સાહેબ બેસો યાર. તમે યાર મારા ભેગા જ જવાના છે, આપણે ગાડીમાં ફરીશું ભેગા સાથે યાર, બરોબર? લો બેસી જાઓ, અહીંયા બેસી જાઓ.
કાકા, કેવું ચાલે છે કામકાજ તમારે અત્યારે?
હા બોલો. કામ કાજ તો આ ખેતી નું હોય ને આ ઢોરાનું શું, અમારે તો બીજું હોય ખેતીવાડીનું.
ખેતીવાડીનું ચાલે છે એમ ને? હવે ખેતીવાડીની અંદર તમે કામકાજ કરો છો, કેટલા વર્ષથી કરો છો તમે?
હા હા હા.
તમને સિત્તેર વર્ષની ઉંમર મિનિમમ, તમને સિત્તેર વર્ષની ઉંમર થઈ છે, સિત્તેર વર્ષથી તમે ધંધો કરો છો.
આ વળી હવે એક થઈ ગઈ. હા હા.
આની અંદર તમારા પાસે અત્યારે કેટલું બેંક બેલેન્સ, રૂપિયા, ગાડી, બીજું બધું તમારી જોડે છે?
બેંક બેલેન્સ તો શું હોય, આ બધું ખેતી કરવા વ્યાજ પૈસા લઈને વાવત હાલ તો.
હાલ વાવો છો. અને છોકરો તમારો અત્યારે શું કરે છે?
હા. છોકરો એ હમણે ખેતીનું જ કરે, બીજું શું કરે.
ખેતીનું જ કરે છે.
હા
હવે તમે સિત્તેર વર્ષથી ધંધો કરો છો, આની અંદર ખેતીવાડીમાં આટલા રૂપિયા રોકાણ કરો છો, છતાં બી તમને અત્યારે તમારા પાસે બેંક બેલેન્સ, પૈસા તમારી જોડે નથી, છતાં બી તમે અત્યારે ધંધો કરો, સાથે સાથે તમે છોકરાની જિંદગી તમે અત્યારે બગાડી રહ્યા છો, બરોબર?
હા હા. બરાબર. ના ના, બેંક બેલેન્સ.
તો છોકરાને કોઈક એવી જગ્યાએ રાખો કે એ ધંધો કરે પોતાનો, એ પોતાનો બોસ બને અને એ આગળ વધે, આવનારા સમયની અંદર કરોડો રૂપિયા આવે એમણે, એવી રીતે તમે ધંધો કરાવો. આપણે જો એના માટે બહુ મસ્ત એવો ધંધો આપણે લઈને આવ્યા છીએ. જો તમે કરવા માંગતા હોય તો આપણે એ ધંધો તમને આપીશું અને ભય કરતા વધારે આની અંદર સપોર્ટ તમને કરવામાં આવશે.
બરાબર
ટોટલી રીતે સપોર્ટ કરી અને તમને ઊંચા લાવવાનો પ્રયત્ન અમે હંમેશા માટે કરીશું.
બરાબર. તો આમન તો શું ખબર પડે હવે, આ છોકરાને સમજાવો કોઈ ખબર પડે તો.
હા, તો આપણે સમજાવીએ, સમજાવી લઈએ આપણે આપણા ભાઈને, બરોબર?
હા.
તમારે ઓલરેડી તમે કેટલું ભણેલા છો?
હું બાર ભણેલો.
બાર બાર ધોરણ ભણેલા છો ને?
હા
હા, તો વાંધો નહીં, તમને પ્લાન સમજાવું, તમે સમજી લો.
હા
તો આની અંદર તમે પ્લાન સમજવા માટે રેડી છો ને?
હા હા રેડી.
હા, તો તમને પ્લાન બતાવી નાખું છું, બરોબર?
હા હા
તો આની અંદર તમારે ટોટલ અત્યારે સાઠ હજાર રૂપિયા ભરવાના આવે છે.
હા સાહેબ.
સાઠ હજાર ભરશો એટલે તમને એક મસ્ત સારી અમેરિકાની એક ટૂર મળશે બિલકુલ ફ્રીની અંદર, બરોબર?
હા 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 હા.
આ સાઠ હજાર રૂપિયા આની અંદર તમારે ભરવાના છે અને સાઠ હજાર તમને વસ્તુ મળી જશે.
હવ ભરી નાખ, ભરી નાખ, ભરી નાખ.
કાકા,
સાઠ હજાર જ ભરવાના છે ને, ભરી નાખ.
હા, સાઠ હજાર ભરવાના છે, બિલકુલ પાછળ ભરવાના નથી રૂપિયો.
ના કાકા, નહીં ભરો, મારે આવી નોકરી નહીં કરવી.
ચંપલ્યા હું ભરું છું ને, હવે તો કર, શું લેવા ભરવા નથી, ભરી નાખ. સાઠ હજાર માં શું છે?
કાકાની વાત સાચી છે, કાકો સમજે છે, તમે અત્યારે નહીં સમજો.
તો
કાકા, તમને હજી ખબર નહીં, તમે હજી ઓછું જાણો છો.
બે વાત હાચી, પણ આ સાહેબ જેવા એટી કેટી થઈને ફરેરા છે એવું તારે ફરવું છે કે નહીં? એટલે સાઠ હજાર ભરી નાખ.
કાકા, ઓલો સાઈડમાં આવો, તો કોક વાત કહું.
સાહેબ બેહો, હું આવું હો.
હા હા, ઝડપી આવજો, મારે ટાઈમ નથી એટલો બધો.
હા
કાકા, હવે તો પછી મારે હવે એક ભાઈ હતા ને, એને જ કંપનીના હતા, મારા સો લાખ રૂપિયા હું એના હું એના કંપનીના માણસે જ મારા લઈ લીધા.
હા હા.
હા, અમે નોકરી કરી છે.
એવું છે? હા, તો એક કોપ કરી દી માને ઓલી બાજુ લાય પોઠો, હું એની ઘડી કપડે વાતમ પાડો હો. તું જા લાવજે હખરે બોટો પોઠો.
હા હા.
હા સાહેબ આવો. હો હો, તમે તો અમે તો કરોડપતિ કરી નાખશો તમે તો.
તમે યાર આટલે ક્યારના દસ મિનિટ ગયા હતા યાર, મારા ટાઈમ હતો નહીં યાર.
હા હા. અલ્યા ના ના, અમે થોડો બંદોબસ્ત કરતા હતા બરાબર નો.
એવું છે એમ ને?
હા, તમે હવે બરોબર ને?
હા, તો કે તમારે પૈસાની સગવડ કરતા હતા એમ ને આટલી વાર કરી?
હા, છોકરાને પૈસા લેવા મેલ્યો ઘરે, જબ્બર અમને લઈને આવે પૈસા.
હા,
હા, આપણે પૈસા લઈને આવેલો છે.
મારું બેટું.
હા?